વધારે પડતા લાગણીશીલ ના બનતા સાહેબ, કારણ કે આજના જમાનામાં લાગણીશીલ વ્યક્તિને મૂર્ખ ગણવામાં આવે છે. કોણ કહે છે કે ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાના? હું કહું છું સાહેબ, આપણે આપણા કર્મ લઈને જવાના છે. જ્યાં બધા સમજદાર ભેગા થાય ને મારા વાલા, ત્યાં એકબીજાને કોઈ સમજી શકતું નથી. પહાડો ઉપર બેસીને તપ કરવું સરળ છે મારા વાલા, પણ પરિવારની વચ્ચે બેસીને ધીરજ રાખવી ખૂબ જ અઘરું છે. જીવનની બાજીમાં જ્યારે દરેક પાસા અવળા પડે ને સાહેબ, ત્યારે જિંદગીને ત્યજી દેવામાં નહીં પણ રમી લેવાની મજા છે. બધું જ મળશે તમને સાહેબ, જ્યારે તમે નસીબ કરતાં તમારી મહેનત પર વધારે ભરોસો કરશો ને ત્યારે. પોતાની જાતને સમય આપો સાહેબ, કેમ કે તમારી પહેલી જરૂરિયાત તમે પોતે જ છો. જ્યારે સમય ન્યાય કરે ને સાહેબ, ત્યારે સાક્ષીની પણ જરૂર નથી પડતી. સાહેબ, એક વાત જરૂર યાદ રાખજો, સમય બધાનો આવે છે, બસ સમયને સમય આપવો પડે છે. માણસ સત્ય શોધવા પ્રયત્ન નથી કરતો સાહેબ, પણ પોતે જે માને છે એને જ સત્ય સાબિત કરવા ઝઝૂમે છે. ખિસ્સું પણ મજાનું છે મારા વાલા, ભરેલું હોય તો સંબંધ ઘણા મળે અને ખાલી હોય તો અનુભવ ઘણા મળે. મજબૂરીમાં કોઈ મેણું મારી જાય ને સાહેબ, તો ખમી લેવું, કારણ કે સમય દરેકને મોકો આપે છે. સમય પણ સમય પર આપવો જરૂરી છે. સમય જતા રહ્યા પછી સમય આપવાનો કોઈ મતલબ નથી. ના મળે અધિકાર ત્યારે ગર્જના કરવી પડે છે મારા વાલા, નહીં તો આખી જિંદગી બસ યાચના કરવી પડે.
મગજથી ચાલતા સંબંધો ક્યારેય આનંદ નથી આપી શકતા સાહેબ, કેમ કે એમાં લાગણી ઓછી અને ગણતરી વધારે હોય છે. કોઈ પ્રશંસા કરે કે નિંદા કરે, બંને સારા છે મારા વાલા, કેમ કે પ્રશંસા પ્રેરણા આપે છે અને નિંદા સાવધાન થવાનો અવસર આપે છે. એક કહેવત છે સાહેબ, સત્યનો હંમેશા વિજય થાય છે, પણ હાલના સમયમાં ચાર જુઠ્ઠા ભેગા થાય ત્યાં સત્ય પણ હારી જતું હોય છે. સારા માણસો ખાલી પોતાના કર્મથી જ ઓળખાય છે સાહેબ, કેમ કે સારી વાતો તો ખરાબ લોકો પણ કરી શકે છે. લોકો કહેતા હોય છે પહેલા જેવા દિવસો હવે રહ્યા નથી સાહેબ, પણ એવું નથી, દિવસો એ જ છે, લોકો પણ પહેલા જેવા રહ્યા નથી. જ્યારે કોઈ સાથ ના આપે ને સાહેબ, ત્યારે પોતાના દિલ ઉપર હાથ મૂકીને કહેવું, તું ચિંતા ના કર, આપણે એકલા હાથે લડી લઈશું. કર્મો એટલા ચોખ્ખા રાખજો સાહેબ કે તમને કુદરત પાસે કાંઈ માગવું ના પડે, પણ કુદરતને આપવું જ પડે. કાન ભંભેરવાવાળા તો ઘણા આવશે, પણ શું સાચું અને શું ખોટું એ ઓળખવાની આવડત તો સાહેબ તમારી હોવી જોઈએ. જો ઈશ્વર અચાનક વાતાવરણ બદલી શકતો હોય ને સાહેબ, તો એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી જ શકે છે. સાહેબ, આ વાત હંમેશા યાદ રાખજો, લોકો તો અજીબ છે, ખુશી છીનવી લે છે અને કહે છે ખુશ રહો. શબ્દો એટલા મીઠા રાખીએ સાહેબ કે જ્યારે પાછા લેવા પડે ને ત્યારે આપણને જ કડવા ન લાગે. કિસ્મતનો ખેલ તો મા બાપ ગયા પછી ચાલુ થાય છે સાહેબ, કારણ કે મા બાપ હોય ત્યાં સુધી તો એમના આશીર્વાદ જ કિસ્મત બદલી નાખે છે. સાહેબ, હંમેશા આ વાત યાદ રાખજો, ભરોસો કરો તો મા બાપ ઉપર કરજો, દુનિયા ઉપર નહીં, કારણ કે દુનિયા દગો આપી શકે છે, મા બાપ નહીં. અમુક સમય એવો પણ આવે છે સાહેબ, જ્યારે કોઈ સાથ ન આપે ત્યારે પોતાની અંતર આત્મા પણ સાથ આપતી હોય છે. નાચતો મોર અને પૈસાનું જોર કાયમ માટે નથી ટકતું સાહેબ, સમય આવે એટલે કાળાબાજી સમેટી લેવી પડે છે.
સંસ્કાર નમવાનું જરૂર શીખવે છે સાહેબ, પણ કોઈના અભિમાન સામે નહીં. ભીષ્મ પોતે ગંગાના પુત્ર હોવા છતાં તેમણે પોતાના કર્મનું જ ફળ ભોગવવું પડ્યું અને લોકો વિચારે છે કે માત્ર ગંગામાં નાહી લેવાથી પાપ ધોવાઈ જશે. જે લોકો તમને નથી સમજતા એને સમજાવવાનું છોડી દો. દરિયો ખારો છે, ખારો જ રહેશે, એમાં ખાંડ ન ભેળવો. મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.